આ વર્ષે ધોરણ દસ અને બારનું પરિણામ વહેલા આવવાની શક્યતા છે. મેના પ્રથમ અઠવાડિયામાં જ પરિણામ આવી શકે છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ અંગેના સંકેતો આપ્યા છે.
ગયા વખતે પણ એમના અમારા બોર્ડના તમામ સ્ટાફ મિત્રોએ ખૂબ જહેમત ઉઠાવીને ધાર્યા કરતા પહેલા.
વહેલી પરીક્ષા લેવાઈ હોય તો પછી પરિણામ પણ વહેલું આવવાની શક્યતા છે. સામાન્ય રીતે બોર્ડની પરીક્ષા માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયા સુધી ચાલતી હોય છે, પરંતુ આ વર્ષે માર્ચના બીજા અઠવાડિયામાં જ બોર્ડની પરીક્ષા પૂર્ણ થઈ ગઈ હતી અને જેવી પરીક્ષા વહેલી પૂર્ણ થવાથી પરિણામ પણ વહેલું જાહેર થવાની શક્યતા છે, જે રીતે તમે આગળ વિડીયોમાં જોયું. પરિણામ વહેલા જાહેર થાય તે ઉચ્ચ અભ્યાસમાં વિદ્યાર્થીઓએ જલ્દી પ્રવેશ મેળવી શકે માટે બોર્ડ દ્વારા આયોજનપૂર્વક જ પરીક્ષા વહેલી લેવામાં આવી હતી. પરીક્ષા વહેલી લીધી તેથી પરિણામ પણ વહેલું આવશે. બોર્ડનો સ્ટાફ મહેનત કરી રહ્યો છે અને પરિણામ વહેલા આવશે તેવું પ્રફુલ પાનેસરિયા શિક્ષણ મંત્રીએ કીધું. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનેસરિયાએ જણાવ્યું હતું કે ગત વર્ષે બોર્ડના સ્ટાફ દ્વારા મહેનત કરીને ધાર્યા કરતાં વહેલા પરિણામ આપવામાં આવ્યા હતા અને આ વર્ષે પણ બોર્ડનો સ્ટાફ મહેનત કરી રહ્યો છે, જેથી વહેલું પરિણામ આવી જશે. હવે જોઈએ આપણે છેલ્લા છ વર્ષમાં ક્યારે રિઝલ્ટ બહાર પડ્યા હતા. બે હજાર ઓગણીસમાં ધોરણ દસ ને બારનું અઠ્ઠાવીસ મે અને એકત્રીસ મે રિઝલ્ટ આવ્યું હતું. બે હજાર વીસમાં ધોરણ દસનું નવ જૂને અને ધોરણ બાર સામાન્ય પ્રવાહનું સોળ જૂને આવ્યું હતું. બે હજાર એકવીસમાં કોરોનાના કારણે એક્ઝામ લેવાઈ નથી, તેથી બધાને માસ પ્રમોશન આપવામાં આવ્યું હતું. તેવી રીતે બાવીસ, ત્રેવીસ અને ચોવીસમાં તમે જુઓ છો કે રિઝલ્ટ બધા મે અને જૂનમાં જ છે, પણ આ વખતે એક્ઝામ વહેલી લેવાય તેથી એપ્રિલ મહિનાના અંત સુધીમાં, એટલે કે છેલ્લા અઠવાડિયામાં બધાનું રિઝલ્ટ આવી જશે. તેથી આ વીડિયો દરેક તમારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થી સુધી શેર કરો. Thank you.